વડગામ પંથકમાં ભારે મેઘ ખાંગા પાણીના તળ ઊંચા આવશે. જગતના તાતમાં કઈ ખુશી કઈ ગમ. ભારે વરસાદને કારણે અનેક ખેડૂતોએ મોટા પાયે નુકસાન. વરસડા, નાવીસણા, વેસા, મગરવાડા, ટીંબાચોડી સહિતના ગામડાઓના ખેતરો બેટમાં ફેરવાયા. ખેડૂતોના ઊભા પાકમાં અને નવા વાવેતરમાં પાણી ફરી વળતા થયું નુકસાન. ભારે વરસાદથી મોટાભાગના રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. વરસાદે વડગામ પંથકમાં તારાજી સર્જી. એક તરફ ખેડૂતો ખુશ તો બીજી તરફ નુકસાનને લઈને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. HBN TV news, Banaskantha.